અંકલેશ્વરમાં કારમાં ભયાનક આગ. અંકલેશ્વર શહેરમાં ઉનાળાની કડાકાની ગરમી વચ્ચે ફરી એકવાર આગનો દહેશતભર્યો બનાવ સામે આવ્યો છે. જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કમલમ ગાર્ડન પાસે એક સીએનજી કારમાં અચાનક આગ ભભૂકી ઉઠતા આસપાસ હડકંપ મચી ગયો હતો. કાર ચાલકની સતર્કતાના કારણે મોટી દુર્ઘટના ટળી ગઈ, કારણ કે આગ લાગતાની સાથે જ તે સમય રહેતા કારમાંથી બહાર નીકળી ગયો અને આ બાદ બચાવ થયો. જોત જોતામાં આખી કાર આગની ઝપટમાં આવી ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો અને આગ ઉપર કાબૂ મેળવવામાં સફળ રહ્યો. આ ઘટના સ્થળે આસપાસના લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને આખો વિસ્તાર ચકચારિત થઈ ગયો હતો. મહત્વનું છે કે આ પ્રકારની આગની ઘટનાઓ અંકલેશ્વરમાં ધીરે ધીરે વધતી જઈ રહી છે. ખાસ કરીને ઉનાળાની ગરમીમાં વાહનો અને ઉદ્યોગોમાં આવા બનાવ ચિંતાનો વિષય બન્યા છે.